માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને દક્ષુભાઈ જુઓ અમારે કેમ રમે છે. અને ઘરમાં બધુંય કામ થઈ ગયું છે, પણ દક્ષુભાઈએ થોડુંક વેર્યું છે, તો એ આપણે સાફ સફાઈ કરવાની છે. અને દક્ષુભાઈ જો કેમ રમે છે. દક્ષુ, હું કાંઈક છો? આ સાયકલ હાંકશો? હવે 1 વાગી ગયો છે ભાઈ, જમવાનું નથી?
જમીન આપણે ક્યાં જવાનું છે?
ક્યાંય નહીં, ખાલી જમવાનું છે.
જમીન અને એક નિર્ણય કરી લીયુન ઘરે જવાનું.
રિયુન ઘરે જવું.
કઈ જવાનું?
હજી વાર છે. દક્ષુ, આઈસ્ક્રીમ ખાશો ભાઈ?
તો દે.
ઓહો, જો દક્ષુભાઈ કેવું આઈસ્ક્રીમ લાવ્યા.
થોડી ને.
તોડાતું જ નથી મારથી.
તો જ.
આ લે, ખુલી ગયું. આલ્યો, ખાઓ. બબાય ને મને ટેસ્ટ કરાવજે હો.
ખાવું?
હા.
ખાજા.
દક્ષુભાઈ ડાયા છે, જો મને હોતંદી.
તું ખાતો તને ખીજાવું નહીં.
બહુ મસ્તીનું છે. તો દક્ષુભાઈ આપણે ઉઠી ગયા છે અને દક્ષુભાઈ ઉઠીને દૂધ પીવે છે. કા દક્ષુ? પથારી પડી છે આપણે હજી ને બહાર બીજું બધું કામ થઈ ગયું છે, પણ વાસણ ચડાવવાના પડ્યા છે અને કપડાં લઈને સકેલવાના છે. દક્ષુભાઈ, એ દક્ષુભાઈ, પીવાઈ ગયું દૂધ? હે, પીસો, પી લે. હા.
મેગી મને ને.
હા.
તઈએ ભૂંગળા ખાવા.
મેગી ખાવી છે તારે કે ભૂંગળા?
ભૂંગળા આવે બધું ખાવું.
ભૂંગળા હારે મેગી ખાવી? હમણાં બની જાય. દક્ષુભાઈની અમારે મેગી બની ગઈ છે અને દક્ષુભાઈ મેગી ભૂંગળા ખાય છે. કા દક્ષુભાઈ, ખાવશો ને મેગી ભૂંગળા? હે? બહુ ભાવે? ખાવા માંડો. ભાવતા હોય તો ખાવાના જ હોય ને. તો અહીંયા ચણા શેકવાનું કામ હાલે જો.
દક્ષુભાઈને ચણા શેકવાના છે.
દક્ષુભાઈને ખાવાના.
એ ખાતો જાય, હું શેકતો જાઉં છું. કા ભાઈ?
મસ્ત જો ચૂલા ઉપર ચણા શેકવાનું કામ હાલે છે. દક્ષુભાઈ અમારે ખાતા જાય છે ને એના પપ્પા ચણા શેકી દે છે. જો ગરમ લાગ્યું ને? હે?
મીરા દેખા, એટલા તો અમે શેકી નાખ્યા જો.
અરે વાહ.
આમાં પડ્યા છે.
એમાં પડ્યા છે?
હો.
હે?
શેકી રાખવાના.
તમારે બધાને ખાવાના છે કે દે?
બધાને ખાવાય તો
તો આવી જાઓ, હાલો. હવે નહીં ભાઈ, ભાઈ ધુવાડો લાગે છે ભાઈ.
તે લાઈટ કો દીકરો છે. જો ચણા શેકવાનું તો જો મસ્ત ચણા શેકાય દેશી ચૂલા ઉપર આપણે. હવે આ છેલ્લા ચણા છે, ખાઈ લ્યો.
હા, હવે વાડીએ પૂરા થઈ ગયા, વટાઈ ગયા, પાકી
થોડાક સૈના બાકી.
હવે પાકી ગયા.
ગયા. તો સાંજના 8:30 વાગી ગયા છે ને આપણે જો જમવાની તૈયારીઓ હાલે છે હવે. હાલો, હું જમવામાં બનાવ્યું છે કહીજો.
જમવામાં આજે તો શાક રોટલી બનાવ્યા છે.
શાક રોટલી છે આજ.
એમાં મસ્ત લીલા ચણાનું શાક બનાવ્યું છે આપણે.
બંધ કરી દે તો,
જો દેશી ચૂલા ઉપર હો
બંધ કરી દો, બંધ કરી દો તો, બંધ કરી દો ને.
હે વાહ, અરે વાહ, મસ્ત બનાવ્યું. હું
ચણાનું શાક બનાવ્યું છે ને રોટલી બનાવી છે, પાપડ છે. તો હાલો બધા જમવા.
હાલો, તો આપણે જમવા બેસી જઈએ બધા.
તો આજનો બ્લોગ આપણે આયાસ પૂરો કરી મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.